porbandar જિલ્લાના રાણાવડવાળા ગામે ડિસેમ્બર બે હજાર સત્તરના રોજ આડત્રીસ વર્ષીય પરબત સેજા કોડિયાતર નામનો વ્યક્તિ ગુમ છે તે અંગેની ફરિયાદ ranavav police station ખાતે નોંધાઈ હતી. વર્ષો પહેલાંની આ ગુમ થયાની ફરિયાદ અંગે porbandar પેરોલ ફરલોના પીએસઆઈને બાતમી મળી હતી કે આ ગુમ થયેલ વ્યક્તિ પરબત સેજા કોડિયાતરની હત્યા કરવામાં આવી છે. આ હત્યા આ જ ગામના રહેવાસી ભીખા સેજા ઉલવા નામના વ્યક્તિએ કરી હોવાની સૂત્રો પાસેથી હકીકત મળી હતી. પોલીસે આ હકીકતના આધારે આરોપીને આગવી ઢબે પૂછપરછ કરતા આરોપી ભીખા સેજા ઉલવાએ પોતે હત્યા કર્યાની કબૂલાત આપી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીને મૃતકની પત્ની સાથે આડા સંબંધ હોય, જેમાં મૃતક અડચણરૂપ જણાતા તેમણે જ ગળું દબાવી આ હત્યા કરી હતી. હત્યા બાદ મૃતદેહને ગામમાં આવેલ તળાવ નજીક ખાડો ખોદીને જમીનમાં દાટી દીધો હોવાની કબૂલાત આરોપીએ police સમક્ષ આપી હતી. આરોપી દ્વારા જણાવવામાં આવેલ જગ્યા પર જેસીબી દ્વારા ખોદકામ કરાતા મૃતક પરબત સેજા કોડિયાતરના સો કરતાં વધારે અસ્થિઓ મળી આવ્યા હતા. પોલીસે હાલ તો આ પુરાવાઓના ડીએનએ રિપોર્ટ સહિતની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તેમ porbandar જિલ્લા police વડા ભગીરથસિંહ જાડેજાએ જણાવ્યું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં જે રીતે ડિસેમ્બર બે હજાર સત્તરની સાલમાં આરોપીએ મૃતકની હત્યા કર્યાની કબૂલાત આપી છે અને આ હત્યા પાછળ મૃતકની પત્ની સાથે આરોપીને આડા સંબંધ હોવાથી આશંકા જોવા મળી રહી છે, ત્યારે પોલીસે આ દિશામાં પણ તપાસ હાથ ધરી છે.
porbandar જિલ્લાના ranavav police station હેઠળનું એક રાણાવડાળા ગામ છે. આ ગામમાં ડિસેમ્બર બે હજાર સત્તરમાં એક પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતર નામના આડત્રીસ વર્ષના વ્યક્તિ ગુમ થઈ ગયેલા હતા અને એની મિસિંગ કમ્પ્લેન જે તે સમયે દાખલ કરવામાં આવેલી, પરંતુ આજ દિન સુધી આ ગુમ થયેલ વ્યક્તિ છે એ મળી આવેલ ન હતા. અમારી Porbandar parole P S I H M Jadeja અને એની ટીમને એક માહિતી મળેલી થોડા સમય પહેલાં કે આ પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતર છે એનું જે તે સમયે ખૂન થઈ ગયેલું છે અને કોણે આ ખૂન કરેલું છે એ ટાઈપની અમને એક પોલીસને ઇનપુટ મળેલો. એના ઉપર ટીમ કામ કરી રહી હતી. એ દરમિયાનમાં જે હાલના ભીખા સેજા ઉલવા, જે પણ એ જ ગામના વ્યક્તિ છે, એમની પૂછપરછ કરતાં એમણે પોતે આ પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતરનું જે તે સમયે ડિસેમ્બર બે હજાર સત્તરની અંદર પોતે ગળો ટૂંપો આપી અને ખૂન કરી નાખેલ છે એવી પોતે કબૂલાત આપેલી.
આગવી ઢબે પૂછપરછ કરતાં આ ભીખા સેજાએ આ મરણ જનારનું ડેડ બોડી છે એ ગામના તળાવની બાજુમાં એક ખાડો કરી અને ત્યાં આગળ દાટી દીધેલું હતું અને એ જગ્યા પોતે સામેથી સ્વૈચ્છિક રીતે બતાવતા અમે જુનાગઢથી એફએસએલ અધિકારી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, પીએચસીના ડૉક્ટર અને અન્ય સરકારી પંચોની હાજરીમાં પંચનામું કરી અને એ જગ્યા ઉપર જે ભીખા સેજા ઉલવા જે આરોપી છે એ બતાવતા હતા એ જગ્યા ઉપર છે એ જેસીબીની મદદથી આજે વહેલી સવારથી ખોદકામ હાથ ધરવામાં આવેલું અને એ ખોદકામ કરતાં અમને એ જગ્યા ઉપરથી માનવ કંકાલ છે એ મળી આવેલું અને એ કંકાલના લગભગ સોથી એકસો એક જેટલા અલગ અલગ અસ્થિઓ છે એ વેરવિખેર હાલતની અંદર મળી આવેલા છે. આ માનવ માનવ કંકાલનું અમે ડીએનએ ટેસ્ટ કરી અને ખરેખર આ કંકાલ છે એ પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતરનું જ છે કે કેમ એ વૈજ્ઞાનિક પુરાવા મેળવી અને અમે એની ખાતરી કરીશું. ત્યારબાદ આ બનાવ છે એ બનાવ કારણ કે લગભગ સાડા છ વર્ષ જેટલો સમય આની અંદર પણ નીકળી ગયો છે, તેથી તમામ પુરાવાઓ છે વૈજ્ઞાનિક ઢબે મેળવવા માટે જે આરોપી છે ભીખા સેજા ઉલવા એનું પણ અમે અલગ અલગ રીતે સાયકો એનાલિસિસ કરી અને અન્ય પ્રાયોગિક પુરાવાઓ પણ મેળવી અને એના વિરુદ્ધ છે મજબૂત પુરાવાઓ સાથે અમે ચાર્જશીટ કરી શકીએ એ રીતની police દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે.
આ હત્યામાં મૃતકની પત્નીની કોઈ પણ રીતે ભાગીદારી છે કે કેમ તેમજ અન્ય કોઈ ઈસમોની આમાં સંડોવણી છે કે કેમ તે સહિતના મુદ્દે પણ police દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવશે તેમ જિલ્લા police વડાએ જણાવ્યું હતું. મૃતકને બે બાળક અને બે બાળકીઓ એમ કુલ ચાર સંતાનો છે, જેઓ હાલ તેમની માતા સાથે રહે છે. ત્યારે આટલા વર્ષો બાદ આ રીતે ગુમ થયેલ વ્યક્તિની હત્યા થઈ હોવાનો ભેદ ઉકેલતા પેરોલ ફરલો ટીમની કામગીરીને પણ જિલ્લા police વડાએ બિરદાવી હતી. વર્ષો બાદ આ કેસમાં ભેદ ઉકેલવા અંગે જિલ્લા police વડાએ જણાવ્યું હતું કે પોલીસમાં કેટલાક વર્ષો જે અનડિટેક્ટ ગુનાઓ હોય છે તેને ફરીથી તપાસ હાથ ધરાતી હોય છે અને તેના જ એક ભાગરૂપે આ ગુનાનો ભેદ પણ ઉકેલવામાં પોલીસને સફળતા મળી હતી.
હાલમાં અમે મરણ જનાર ગુમ થયેલ વ્યક્તિ જે છે પરબતભાઈ સેજાભાઈ કોડિયાતર, એના કુટુંબીજનોની ફરિયાદ લઈ અને ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરી અને ranavav પીએસઆઈ દ્વારા આ ગુનાની વધુ તપાસ છે એ હાથ ધરવામાં આવી રહેલ છે. હત્યાનું કારણ જે હાલમાં જે પ્રાથમિક રીતે અમે અત્યારે જે સામે આવેલું છે એ મુજબ મરણ જનાર પરબતભાઈના પત્ની સાથે આ જે આરોપી છે ભીખા સેજા ઉલવા, એને આડા સંબંધ હોવાની એક થિયરી અમારા હાલની તપાસમાં સામે આવેલ છે. એટલે એ દિશામાં અમે વધુ તપાસ કરી રહેલ છીએ કે ખરેખર આ ખૂન કરવા પાછળનો આરોપીનો આશય અને મોટિવ શું હતો. એના વિશે પણ અમે હાલમાં તપાસનો એંગલ છે એ ખુલ્લો રાખેલો છે કે આની અંદર મરણ જનારની પત્નીની પણ સક્રિય કે અન્ય કોઈપણ રીતના એની ભાગીદારી છે કે કેમ. જો એવા પુરાવાઓ મળશે તો ચોક્કસ એને પણ અમે આરોપી તરીકે આની અંદર સામેલ કરીશું. અને આ ઉપરાંત પણ આ ખૂન કરવાની અંદર એને મદદગારી કરવામાં પણ અન્ય ઈસમો હોવાની પણ અમને એક શંકા છે, કારણ કે આ કૃત્ય કોઈ એક વ્યક્તિથી થઈ શકે એવી સંભાવના ઓછી છે, જેથી અન્ય કોઈ આરોપીની પણ આની અંદર સંડોવણી છે કે કેમ એ દિશામાં પણ police હાલમાં પૂરતી તપાસ કરી રહી છે. આ પરબતભાઈ છે એ પચીસ ડિસેમ્બર બે હજારને સત્તરમાં પોતાના ઘરેથી રાત્રિના આઠ વાગે ડેરીમાં દૂધ ભરવા જાઉં છું એમ કહી અને નીકળેલા હતા. એટલે રાત્રિના આઠ વાગ્યા પછીના કોઈપણ સમયે આ હત્યાને અંજામ આપવામાં આવેલો હોઈ શકે એવું અત્યાર સુધીની તપાસમાં ખુલેલું છે. હત્યાનું ચોક્કસ સ્થળ છે એ અમે ગુનો દાખલ કર્યા બાદ અને આરોપીની વધુ પૂછપરછ કરી અને એ ચોક્કસ સ્થળ છે એ નક્કી કરવાનો અમે તપાસ કરવામાં આવશે. police વિભાગમાં અમારી જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ સિસ્ટમ, એ મુજબ જ્યારે જ્યારે આવા ગુમ વ્યક્તિઓને શોધવા માટેની ડ્રાઈવ કરવામાં આવતા હોય ત્યારે ભૂતકાળના જેટલા પણ અનડિટેક્ટ આ પ્રકારના બનાવો હોય એના ઉપર અમે નવેસરથી એક રીવર્ક હંમેશા કરતા હોઈએ છીએ. અને અમારી જે ટીમો છે એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને સ્થાનિક police, આ તમામ છે એ દરેક કેસનું નવેસરથી પુનઃ અવલોકન કરી અને એને ડિટેક્ટ કરવા માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે. અને એના ભાગરૂપે જ જ્યારે અમારી પેરોલ ફરલો સ્ક્વોડના police જવાનો છે એ આ કેસની અંદર પણ જ્યારે નવેસરથી તપાસ કરતા હતા ત્યારે ખાનગી બાતમીદારો એટલે કે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી છે એ આ કેસ સોલ્વ કરવામાં અમને સફળતા મળી છે. અને આ પ્રોફેશનલ પોલીસિંગ બદલ હું અમારા porbandar પોલીસના તમામ જવાનો અને ખાસ કરીને પેરોલ પીએસઆઈ અને એની ટીમને પણ હું અભિનંદન પાઠવું છું.